સુરેન્દ્રનગરના જામવાડીમાં ગેરકાયદેસર કાર્બોસેલની પાંચ ખાણો ઝડપાઈ છે. સુરેન્દ્રનગરના ચોટીલા પ્રાંત અધિકારીએ દરોડા પાડ્યા. સુરેન્દ્રનગરમાં ખનીજ ચોરી અટકવા અંગેનું નામ નથી લઈ રહી. પ્રાંત અધિકારીએ પાંચ ગેરકાયદેસર ખાણો ઝડપી લઈ ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી શરૂ કરી છે. ટ્રેક્ટર, કમ્પ્રેસર મશીનો, ચાલીસ ટન કાર્બોસેલ, ચરખીઓ, બકેટ, બાઇક સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પંદર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સંવાદદાતા ફઝલ આપણી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, શું જાણકારી?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં બેફામ રીતે કાર્બોસેલની ચોરી થઈ રહી છે, ત્યારે ફરી એક વખત સુરેન્દ્રનગરના ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા ગેરકાયદેસર કાર્બોસેલની ખાણો ઉપર દરોડા પાડવામાં આવ્યા છે. અને ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાનો થાન તાલુકાનો જે જામવાડી ગામ આવેલા છે ત્યાં દરોડા પાડી અને મોટી કાર્યવાહી છે તે શરૂ કરવામાં આવી છે. જે ખનીજ ચોરી મામલે દરોડા તો પડે છે, પરંતુ ખનીજ ચોરી અટકવાનું સુરેન્દ્રનગર જિલ્લામાંથી નામ નથી લઈ રહી, ત્યારે પ્રાંત અધિકારીએ પાંચ જેટલી ગેરકાયદેસર કાર્બોસેલની ખાણો ઝડપી પાડી છે. ત્યાં હાજરમાં ટ્રેક્ટર, કમ્પ્રેસર મશીન અને ચાલીસ ટન જેટલો કાર્બોસેલ ચરખીઓનો જથ્થો પણ મળી આવેલો છે. કુલ પંદર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. ખાસ કરીને જ્યારે આ આ જે વાત છે ત્યારે પ્રાંત અધિકારી તો દરોડા પાડે છે, પરંતુ ખાણ ખનીજ વિભાગની જે ટીમોને આ કાર્યવાહી કરવાની હોય તે ઘોર નિંદ્રામાં સૂતી હોય તેવું સ્પષ્ટપણે વર્તાઈ રહ્યું છે. ત્યારે વધુ એક દરોડાની કાર્યવાહીમાં પાંચ જેટલા ખનીજ માફિયાઓ સામે ટૂંક સમયમાં ગુનો પણ દાખલ થશે અને આ સમગ્ર રેકેટ છે ખાણો ચલાવવાનું તે સરકારી ખરાબાની જગ્યામાં ચલાવવામાં આવતા હોવાનો પણ ધડાકો થયો છે. આ પાંચ જેટલા ખનીજ માફિયાઓ સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ જે પ્રાંત અધિકારી છે હરેશ મકવાણા તેના દ્વારા કાર્યવાહી કરવામાં આવશે તેવા પણ હાલ આદેશ આપી દેવામાં આવ્યા છે. ખનીજ ચોરી ઉપર દરોડા બાદ હાલ ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે અને પાંચ જેટલા ગેરકાયદેસર કાર્બોસેલની જે ખાણો ઝડપી પાડી અને આગળની કાર્યવાહી અને તપાસ છે તે વધુ તેજ કરવામાં આવી છે. જી.
જી ફઝલ, આભાર.